બોટાદ ખાતે સ્વયં સૈનિક દળના કાર્યકરો દ્વારા અભ્યાસક્રમના પાઠ્યપુસ્તકમાં બૌદ્ધ ધર્મ વિશે ખોટી માહિતીઓ જણાવેલ હોય તે વિરુદ્ધ આવેદનપત્ર આપ્યું. બોટાદ સ્વયં સૈનિક દળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવવામાં આવેલ છે કે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક અભ્યાસક્રમ મંડળ દ્વારા ધોરણ બારના સમાજશાસ્ત્ર વિષયના પુસ્તકમાં બૌદ્ધ ધર્મ વિશે અસત્ય અને મનગઢત માહિતીઓ આપવામાં આવી છે. જેમાં જણાવ્યા અનુસાર બૌદ્ધ ધર્મમાં બે સ્તર છે, જેમાં ઉચ્ચ સ્તરના બૌદ્ધો બ્રાહ્મણ, ક્ષત્રિય અને અમુક કક્ષાના ગૃહપતિઓ છે, જ્યારે નિમ્ન સ્તરમાં બૌદ્ધ ધર્મમાં ધર્માંતરિત થયેલા આદિવાસીઓ અને સીમાંત સમૂહ છે તેવી માહિતી પાઠ્યપુસ્તકમાં આપી છે, જેથી બૌદ્ધ ધર્મ પાળનારા લોકોની ધાર્મિક લાગણી દુભાઈ છે. જ્યારે ખરેખર બૌદ્ધ ધર્મ મહાસાગર સમાન છે, તેમાં સમાજના તમામ સમૂહના લોકો હોય છે. આ બૌદ્ધ ધર્મમાં વર્ણવાદ કે જાતિવાદ હોતો નથી, પરંતુ પાઠ્યપુસ્તકમાં જે ખોટી હકીકતો જણાવેલ છે તે હકીકતોને રદ કરવા સ્વયં સૈનિક દળ દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમાં માંગ કરવામાં આવેલ છે કે ધોરણ બારના સમાજશાસ્ત્ર વિષયમાં આપેલ બૌદ્ધ ધર્મ વિશેની ખોટી માહિતી તાકીદે દૂર કરવા કરવામાં આવે. Rajesh Shah, R news, Botad.
આપનો પરિચય?
મારું નામ વિજય બોધ છે. હું સ્વયં સૈનિક દળનો એક સૈનિક છું.
સ્વયં સૈનિક દળ દ્વારા આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું વિગત?
હા, ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે, એણે પોતાના જીવનનો મૂળ મંત્ર શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. એમાંનું જે શિક્ષિત બનો જે સૂત્ર છે કે જેના માધ્યમથી દેશ છે પોતે શિક્ષિત થાય છે. તો શિક્ષણમાં ઘણી વખત ઘણી વખત કેટલાક છે વિવાદો ઊભા થતા હોય છે. એમાંનો વર્તમાનનો એક વિવાદ એવો છે કે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા જે પુસ્તક પ્રસ્થાપિત થાય છે, ધોરણ બાર આર્ટ્સનું સમાજશાસ્ત્રનું પાઠ્યપુસ્તક, એમાં ચેપ્ટર બીજું પેજ નંબર સોળમાં જે બૌદ્ધ ધર્મ વિશે જે વાત કરી છે એમાં ચારથી પાંચ જેવા એવા કહેવાય ને હળાહળ હળાહળ જૂઠ કહી શકાય, બરાબર, એવી વિગતો લખી છે. આમ તો બૌદ્ધ ધર્મ છે એ એક ધર્મ નહીં પણ એક એક ધર્મ છે, વિચારધારા છે કે જેમાં કોઈ પ્રકારના જાતિભેદ, કોઈ પ્રકારના સંપ્રદાય, કોઈ પ્રકારના જ્ઞાતિવાદ જેમાં છે નહીં. તો તેમ છતાં આ પાઠ્યપુસ્તકમાં બૌદ્ધ ધર્મમાં પણ જ્ઞાતિઓ છે એ લોકો દર્શાવી છે, ઊંચ નીચેના ભેદ દર્શાવ્યા છે, બરાબર. તો આ હળાહળ આ એક ખોટી બાબત છે. તો આને છે એ તાત્કાલિક ધોરણે સરકાર છે એ આની ઉપર એક્શન લઈ અને આ ખોટી માહિતી છે એ દૂર કરે, એ મારી એક માંગ છે.